વલસાડના પારડી તાલુકાના ઉમરસાડી ગામ પાસે નિર્માણાધીન બ્રિજ અચાનક તૂટી પડ્યો. સાડા નવ કરોડના ખર્ચે આ બ્રિજનું નિર્માણ પામેલું છે. નિર્માણ પામી રહેલા પેડેસ્ટ્રલ બ્રિજના પિલર અને એપ્રોચનું બાંધકામ ધસી પડ્યું, જેને જોતા બ્રિજની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. એકસો છવ્વીસ મીટર લાંબો અને સાડા પાંચ મીટર પહોળો આ પુલના નિર્માણની જવાબદારી આર એન્ડ બી વિભાગે સોના બિલ્ડર નામની એજન્સીને સોંપી હતી. દરિયા કિનારા અને ખાડીની વચ્ચે નિર્માણ પામી રહેલા આ બ્રિજના પિલ્લર અચાનક થાંભલાની જેમ નમી ગયા.
દેસાઈવાડમાં જે આ બ્રિજનું નિર્માણ થતું હતું એ બ્રિજ આજે ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે. એનું રીઝન ખાસ એટલું જ છે કે આ જે નદીમાંથી જે રેતી ઉલેચીને જે એ લોકોએ જે નદી બંધ કરી છે, એ નદીનો પાણીનું વહેણ એ લોકોએ ડાયવર્ઝન કર્યું હતું, એ ડાયવર્ઝનના ધોવાણના લીધે થયું છે. કારણ એટલું જ કહી શકીએ કે એ બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો છે, ચોક્કસપણે થયો છે, એનું યોગ્ય તપાસ થવી જોઈએ.
વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉમરસાડી ખાતે એક ઘટના બની છે. ઉમરસાડીના દરિયા કિનારે એક નવનિર્માણ બ્રિજના પિલ્લર જે છે એ માટીનું જે નીચે પુરાણ હતું તે પાણીમાં ધોવાને કારણે જે આ બ્રિજના પિલ્લર જે છે એ નીચે ધસી ગયો છે. સાડા નવ કરોડના અંદાજિતની કિંમતનો બની રહેલો આ નવનિર્માણ જે બ્રિજ છે એ વલસાડ આરએનબી વિભાગના અંડરમાં બની રહ્યો હતો અને જે છે એ આ અરબી સમુદ્રના સુંદરતાને લઈને ઉમરસાડી જે દરિયા કિનારો છે તેને વિકસાવવાને લઈને આ બ્રિજ જે છે એ બનાવવામાં આવી રહ્યો હતો. હાલ જે છે આ ખાડી પર બની રહેલો આ બ્રિજના જે દ્રશ્યો છે આપ જોઈ રહ્યા છો કે આ જે પિલ્લર છે જે નીચેથી માટી ધોવાણના કારણે જે છે આ પિલ્લર ધસી પડ્યો છે અને સાથે જે એનો એપ્રોચ જે છે એ પણ ખસી ગયો છે. એટલે કે આ ઘટના બનતાની સાથે જે છે પારડી તાલુકા અને વલસાડ જિલ્લામાં હાલ બ્રિજની જે આ ઘટના છે એ ચર્ચાના ચકડોળે ચડી છે અને આરએનબી ખાતા તેમજ જે એજન્સીને આ કામગીરી અપાઈ હતી તેની કામગીરી પર અનેક શંકા કુશંકાઓ સેવાઈ રહી છે અને લોકો આ બ્રિજની કામગીરી પર અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.